અને હવે વાત કરીએ યે દિલ માંગે કેર. ભાજપ દ્વારા આજે રાજ્યવ્યાપી cpr training અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે અમરેલીના શાંતાબા મેડિકલ કોલેજ ખાતે પણ જિલ્લા ભાજપ દ્વારા cpr training અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિધાનસભાના ઉપદંડક Kaushik Vekaria, અમરેલી જિલ્લાના ધારાસભ્યો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો પણ હાજર રહ્યા. 2200 કાર્યકરોને ડોક્ટર દ્વારા ટ્રેનિંગ પણ આપવામાં આવી.
અમરેલીમાં અલગ અલગ 8 સેશન રાખવામાં આવ્યા છે, જેથી લોકોને પડતી મુશ્કેલીમાં જ્યારે લોકોને એટેક આવે તો લોકોને કઈ રીતે આપણે બસાવી શકાય, લોકોને કઈ રીતે મદદરૂપ થઈ શકાય એ અનુસંધાને ટ્રેનિંગ સેન્ટરનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા પ્રદેશ ભાજપના અધ્યક્ષ પાટીલ સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ માર્ગદર્શનની ટ્રેનિંગનું ઓપનિંગ પણ કરવામાં આવ્યું હતું. એટલે કાર્યકર્તાઓ લોકો સુધી આ માહિતી જો બધા જ કાર્યકર્તાઓ પુગાડવાના છે, જેથી લોકો પણ માહિતગાર થઈ શકશે અને લોકોના જીવ બચાવવામાં દરેક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના 100% ઉપયોગી થઈ શકશે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સેવાઈ સંગઠનના માધ્યમથી લોકોની સેવા કરવા માટે હંમેશા માટે તત્પર હોય છે.